અને 184 પરિક્રમા છે, એમાં અંદર આમાં હાલવાનું હોય છે. જાય હમણાં જતા એનો અવાજ. મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે પરેશભાઈના સ્પેશિયલ ઘૂઘરા પોરબંદર. મહાદેવભાઈ સાહેબ
લ્યો, આ બાથડા ન કરાય ને. આ પેન ભાઈ મોટું થાય ને આપણે આવા જવાનું ભાડો આપવાનું થાય. અરે આ પેન.
જો આ રહી મારી જોડી છે, ખબર જ છે. એ વેસાતી નથી ને તને દઈ દીધી, વેસાતી નથી ને તને દઈ દીધી. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં જશો, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જોઈને મજામાં જ રહેવાનું. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં આપણે 5 વાગ્યામાં નાહી નાખ્યું હતું. હવે નાહી ધોઈને આપણે અત્યારે જવાનું છે ભાઈ પોરબંદર માટે. આમે ઓલરેડી આપણે લેટ થઈ ગયા છે ને આપણી ગાડી આવે છે, તો ગાડીમાં જવાનું છે. તો કાંઈ બહુ જાજો ટાઈમ તમારો લેવો નથી, આપણે ફટાફટ નીકળી જઈએ, કેમ કે આપણી ગાડી આવી ગઈ. તો મળીએ ડાયરેક્ટ ગાડીએ. સંગીતા જો અત્યારે ઉઠી ગઈ.
જય માતાજી મિત્રો. તો સવાર સવારમાં કિશનની નીંદર બગાડી નાખી, ક્યોંકિ આજ એને રજા હતી, દાડીએ જવાનું હતું નહીં. ને મને એમ હતું કે આજ પોરો જડી જાહે, પણ પોરો જડ્યો નહીં. સવાર સવારમાં વહેલી ઉઠાડી દીધી 5 વાગ્યામાં, ને આપણે એને નાસ્તો કરી દીધો ને એની નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, તો આપણે નાસ્તો તૈયાર થઈ ગયો ને એની નાસ્તો કરી હવે
જવાનું છે પોરબંદર. આ ટકોરે જા રહ્યા. એટલે આમ જો ઝીંકા ઝીંકા ટાયા ઉઠી જાય. એ નહીં આવું આવો સારું હે ને કરી દો. તો ચાલો મિત્રો, આપણી હેને ગાડી આવી ગઈ, તો આપણે જઈએ. હજી રામ પ્યારીમાં ગાભો મારીએ આપણે, એ બધું દેખાડીશ ને બરાબર. હવે આપણે ઉંમર લેટ થઈ ગયા. મિત્રો, આવી ગયા છે ગાંધવી ચેકપોસ્ટે. ભાઈ અહીંયા આપણી ગાડી આવવાની છે. જો ગાંધવી ચેકપોસ્ટ સામે દેખાય અને આપણે અહીંયા આવી ગયા છે ગાંધીની ગેટે. લગભગ જો આ ગાડી આવતી હશે ને એ જ ગાડી હશે, આપણે એ ગાડીમાં જવાનું છે. ને આ જર્સી તમને દેખાય જ મારી હશે બધી. ભાઈ આવી ગઈ આપણી આ ગાડી છે ને, આખી ભરી આવી આપણે લુગડાની જ, કપડાની જ ભરવાની છે.
હવે 30 રૂપિયા અમને ખંજવારવાય નથી. બનતા.
થંબનેલ માટે અહીંયા ફોટો પાડવાનો છે, બધા ગોઠવાઈ જાય લાઈનમાં. જો બધા થંબનેલ હારો ખરે ફોટો પાડવા. જજે આ જર્સી ઉતારે ફોટો પાડવાનો. આ ડોહા બાબુ તમે તો રહેવા દ્યો. અત્યારે આપણે ક્યાં ઊભા મામા?
બાયપાસ.
બાયપાસ 3 માઇલે ઊભા છે ભાઈ. રિક્ષા કઈ જડતી નથી, ઊભા હજી વાટ જોઈએ એમ તો રિક્ષા પછી રિક્ષા જડે તો રિક્ષામાં જવાનું છે ને, કે એને પલ્લો વધી જાય. આપણે 3 માઇલ છે, હોટલની સામે જ છે અહીંયા આપણે ઊભા.
હા, હોટલ અહીંથી જસ્ટ.
હા, બાપા સીતારામ બસ સ્ટોપ બોખીરા, 3 માઇલ. હા, જ્યાં અહીંયા 3 માઇલનો પાટિયો છે.
3 માઇલ લખેલો.
એ જામથી વાહનો આવે કે રિક્ષા બિક્ષા જડી જાય ને તો મેળ આવી જાય ને, હાલવું ના પડે ને, હાલીને જવું જોઈએ. ટોપી ઉતારી,
ટોપી
ટોપી ઉતારી નાખી. તો મિત્રો આપણે આવી ગયા ભાઈ સુદામાજીના મંદિરને અંદર. ભાઈ આપણે અહીં છે મંદિર તરફ દર્શન કરવા માટે. અમારા જો માણસો આગળ હોય ગયા, હું પાછળ ગયો એકલો. જઈએ હવે પીડા જાય. મિત્રો જે અહીં યાત્રાળુ આવેલા છે ભાઈ, લક્ષ 84ની પરિક્રમા કરે છે. જે બધા લક્ષ 84 પરિક્રમા છે, એમાં અંદર આમાં હાલવાનું હોય, જેમાં ટિકિટ લેવાની હોય. તો યાત્રાળુ છે ભાઈ લક્ષ 84. અહીંયા છે સુદામાજીનું મંદિર. મિત્રો આપણે યાર બજારમાં તો આવી ગયા, પણ બજાર હજી બધી બંધ છે. એને ખબર હતી કે સેલિબ્રિટી આવવાનું છે ને
ઘર ભેગું થાને ભાઈ.
ટ્રાફિક વધી જાય ને એવા આટલું બજાર હજી બંધ રાખે. હું આવ્યો ને એટલે મારા કેમ કે રુતબા હોય એટલે હે ને ભાઈ બધી બજાર બંધ છે. જોઈ લ્યો, મહાદેવ વાળા નથી ખોલી, ખબર હતી કે ઓલો લુગડા બદલાવા આવવાનો છે. અમે જો પીડા જાય. ફેમિલી ખુલી ગઈ? હાલો હાલો ભાઈ, અમે ગોપાલભાઈ.
ફેમિલીમાં કપડાં લેવાના છે, હમણાં જઈએ. મિત્રો, પોરબંદરની બજારો હજી બંધ છે, તો અમે છે ને બધા જઈએ છે ચોપાટી રખડવા માટે, કેમ કે અહીં તો કંઈ છે નહીં. ચોપાટી છે, રખડી થોડીક મજા મજા કરીએ. અહીંયા નાસ્તા ને રેકડીએ ખુલીએ, બીજું કાંઈ હજી ખુલ્યું નથી. પીડા જઈએ આસ્તે આસ્તે. કાકો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ચોપાટી પહોંચી ગયા છે એ ભાઈ. ને અહીંયા જો પંખીડા, જો પક્ષી હાવ ઢગલાના મોઢે છે. આનું કોઈનું નામ આવડતું હોય તો કમેન્ટ કરી નાખજો. જેને પણ નામ આવડતું હોય, પક્ષીનું નામ આવડે, કમેન્ટ કરી નાખજો. એટલે રોડ માથે બેઠા હો જાય હમણાં જતા એનો અવાજ કિલ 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 અવાજ કરે છે. જાય હમણાં જતા. એટલે આમ જો ઉઠે ને બીતા નથી. નામ આવડે કમેન્ટ કરી નાખજો પંખીડાનો. આ બધા દરિયાના હે, જોતા બરાબર નીકળી એવા. એટલે આમ રસ્તામાં બેઠા. મને ફટાફટ એનું નામ જણાવજો જેને પણ આવડતું હોય ને ભાઈ, ખાસ કરીને ગામડાવાળા માણસોને આવડતું હોય. હોય એટલે આપણે વસાર આવી ગયા. મસ્તીનો અવાજ લાગે, કલ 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 કલ. હોય લે. જઈ લે દીકરા. કાંઈ નથી, કાંઈ નથી. ઈડા ઈડા ભાગીએ હો હવે. હા ભાગી કા. હાલો જોજે લગાડે નહીં હો.
લગાડી દે.
આ ભાઈ સણ ખાવા આવ્યો. મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે પરેશભાઈના સ્પેશિયલ ઘૂઘરા, પોરબંદરના પ્રખ્યાત ઘૂઘરા ખાવા માટે. અમે બધા પાર્ટનર આમ બધા ખાય છે. રાખો ભાઈ, ઓલો હતા જ પેલા પરેશભાઈ સ્પેશિયલ ઘૂઘરા, મજા આવે ખાવાની. આ તો નસીબમાં હોય ને એને જ જોડે ખાવાની. આમ ઘણી વાર ખાલી રહી ગઈ, ટ્રાફિક બહુ હોય અટાણમાં. હા, સાસ ને બધું રજવાડી. કીની કીની ખાધા કમેન્ટ કરજો. હું તો દર વખતે આવું એટલે ખાવું. બતાવો હાલો મિત્રો, ઘૂઘરા ખાવા.
વિડિયો.
મિત્રો, આપણે પરેશભાઈના સ્પેશિયલ ઘૂઘરા, એટલે પોરબંદરના ફેમસ ઘૂઘરા ખાઈને આવી ગયા ભાઈ. આજના પંચર છે ને લાખા બનાવી હતા. ક્યાં લાખા બનાવી? કેટલા બિલ આવ્યું? 260 રૂપિયા બિલ આવ્યું. હા, હજી આમ બીજા મળે છે. આ એક ના ને સારું નાખશે. તો હવે હે ને ભાઈ, હવે કપડાની ખરીદી કરવાની છે. પહેલા તો આપણે જઈએ ભાઈ, આપણા લુગડા લેવાના છે, બદલાવાના છે, ત્યાં જવાનું છે. તો જાય, મહાદેવ ખુલી ગયો, મહાદેવમાં જવાનું છે પેલા તો. મહાદેવ અહીં છે ભાઈ, હાલો જાય. તારા હોય રાવેલી અમારા ખોવાઈ ગયા માણસ આવી ગયા પાછા, જડી ગયા, ખોવાઈ ગયા હતા.
જડી ગયો, સુદામા આજુબાજુમાં.
તો હવે હે ને ભાઈ લુગડા લેવા જવાના છે આપણે. હે ને ભાઈ મહાદેવમાં લઈફ કરીએ, એવા પૈસા લઈએ પાછા જોડી બદલાવી.
મહાદેવ બેઠા અમે. લે આ બાથડા ના કરાય ને.
માથાકૂટ કરીએ એવા. હાલો હે ને આપણે લુગડા લેવા જવાનું છે ભાઈ, ફેમિલીમાં જઈએ કે. મિત્રો, આપણે આવી ગયા છે ફેમિલીમાં ભાઈ કપડાં ખરીદવા માટે. ગરમ જ્યાં ખાસ ખાસ થઈ ગયો, બાથરૂમ થઈ ગયો ને એટલે ગરમ નથી મેળવતો. જ્યાં બધા કપડાની સિલેક્શન કરે છે, જ્યાં બધા આપણે હે ને આરીલામ તમને હે ને મારો ઠોઠો આઈફોન તો નથી પણ ફોન બતાવી દઉં, કહું તમે જોયો નહીં હોય મારો ફોન. એટલે તો એ સ્ટાઇલ કેમ છે બાકી? તો જ્યાં બધા કપડાં લે છે ને આપણે લેવાના છે એક જોડી, પસંદ આવી તો લેવું, નકર નહીં.
ફાંદો વધતો જાય.
કે પેન્ટ મોટું થાય ને તો કે આવવા ભાવવાનું ખર્ચ હું દઈ.
ઓલો ચાલુ નથી કર્યો તમે હજી?
ચાલુ હે, મોજ કરો, તમે બોલી દ્યો.
આજે આ પેન્ટ ભાઈ મોટું થાય ને આપણે આવા જવાનું ભાડો આપવાનું થાય. અરે આ પેન્ટ,
જો આ રહી મારી જોડી છે મિત્રો.
આ પેન્ટ બસ રેડી,
જો મોટી થાય તો આ ભાઈ હે ને આવા ભાવ જવાનું ખર્ચ આપી દે, પણ નાસ્તો ના દારિયામાં ગા.
પાકું ફાઇનલ હો ભાઈ. ફેમિલી સિલેક્શન હો ભાઈ. ઉડે તો આ, બાકી દરિયામાં ઘા. હાલો કાપો જો વસ્તુ જો આ શું મેચિંગ
અમારા મિત્રો જો વાંહે છે, જો દેખાય. તો હાલો હવે જોઈ શું થાય, મોટું થાય કે નાનું થાય જોયું જાય. લીધા છે ને હવે છે ને ભાઈ આપણે શૂઝ લેવાના છે. તો આપણે છે ને અહીંયા જવાનું છે દુકાનમાં, ન્યૂ છે શૂ પ્લેસમાં. તો અમારા ગોપાલભાઈ બે જોડી લેવાની છે, અહીંયા છે. તો મિત્રો આપણે આવી ગયા છે ભાઈ શૂઝની દુકાનમાં. અંદર જોઈ લે શોરૂમ છે, કેવા આમ ડિઝાઇનમાં મસ્ત મસ્ત ના છે. વખારી ફેરી આમ પાછળ ચંપલ મળી જાય, બધું મળી જાય ભાઈ. જ્યારે કાંઈ છે ને શાંત વાતાવરણ છે તો ધીમે ધીમે બોલી. હા, મસ્ત મસ્ત ના ભાઈ શૂઝ મળી જાય અહીંયા, વેરાયટી અલગ અલગ જે ચપ્પલ મળી જાય. મિત્રો મારા ગોપાલભાઈ જો શૂઝ પસંદ કરે છે ભાઈ, એને આવા ગમતા નથી, જોતા ખરી. હા, એકલા જ છે હવે લે અલગ અલગ વેરાયટી. આ લઈ લે ને, જ્યાં વ્હાઈટ હતા વ્હાઈટ જ છે. અમારા છે ને ગોપાલભાઈ નો 700 રૂપિયાનો ટકો થઈ ગયો છે.
આવ્યા 700 ટકા બટકાવ દીધું ને, તને બટકી ગયો તો મને ખબર જ છે. એ વેસાતી નથી ને તને દઈ દીધી, વેસાતી નથી ને તને દઈ દીધી.
સાચી વાત.
હા, ઓલી હું તને કહેતો હતો ને બરાબર હતું કાકા.
એ મને નથી.
તો કાંઈ વાંધો નહીં, હાલો તો બીજે કઈ જાય. તો લઈ લીધો છે ભાઈ. અહીંથી છે ને આપણા ભેગો એક નવો સાથીદાર જોડાઈ ગયો છે. જો હરમાઈ ગયો, હરમાઈ ગયો, ભાઈ ગયો. જય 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 હતા તો જય હતાય હતાય. હે તારા કદાચ બાઈ હારી હોય. હા, તારા કદાચ બાઈ હારી હોય, હતાય તા નહીં.
હા, બુટું આવી ગયો.
હાલો બુટું જવા જાવ. મિત્રો, અમે છે ને ભાઈ અમારા ગોપાલભાઈ હારું છે ને ભાઈ દુકાન બદલાય બદલાય ત્યાં વળી પાસે જે એક નવી દુકાનમાં આવી ગયા શૂઝ જોવાનું. માઇન્ડ માઇન્ડ અહીંયા છે ને ફાઇનલ સિલેક્શન કરી નાખ્યું. હવે છે ને એક બીજી દુકાને રખડવા જવાનું છે નહીં. થઈ ગયું ને સિલેક્શન તારે? હવે લેવાઈ ગયા ને બુટું બુટું બધાય?
ઓ
હવે કાંઈ લેવાનું છે?
હવે પેટ પૂજા કરવાની છે થાય.
હાલો તો હવે છે ને ભાઈ એની એક ભાઈ પાસે દેખાડો ભાઈ બૂટ. આ શૂઝ એની પસંદ કર્યું. માઇન્ડ માઇન્ડ ફાઇનલ સિલેક્શન મેં કરાવ્યું ભાઈ કે આ લઈ લેવાના. તું હવે આ જ બૂટે હું તને મારે એમ કરી
ખોરા
તને બૂટની જોડી જડી ગઈ, પણ હવે ભાઈ જડીએ કે નહીં કે ઈ જોયા જેવું છે.
એ જડી જાય.
ઈ હવે આ જન્મમાં તો તારે વાંઢું જ રહેવાનું છે, એ તો પાકું જ છે. હું કે સંજય, બૂટું તું લીધા રાખ મારો ભાઈ, તું ભાઈ તો તારી થવાનું છે નહીં.
કાંઈ વાંધો નહીં,
આમ જો અમારા જેવા ભાઈ બંધુ હોય ને તો થાય જ નહીં તારો. એ મુંજાતો જ નહીં તો તારા થવા ના દે.
હાલશે હાલશે. આપણે ક્યાંક લફરું કરીએ, લફરું લફરું
લફરું હું હે ને તો એને બાપને કહી દઈ કે આ રહ્યો ના તો પાઠા ખવડાવવા.
લફરું કરવું, લફરું.
મિત્રો, અહીં ઘણી બધી વેરાયટી છે. જો લોફરમાં છે, મોજડીમાં છે ભાઈ, વરરાજાની પણ મોજડી જડી જાય. એના અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ભાવ બજેટમાં. એમાં અમારા સંજયભાઈ જો હરમાણસ ભાઈ પાસે ભાગી ગયા. મિત્રો, બધી ખરીદી થઈ ગઈ છે ને હવે છે ને ભાઈ અમે જઈએ છીએ શેરડીનો રસ પીવા માટે અહીંયા સુદામા છો કે સ્પોન્સર કોણ થાય હવે ભાઈ? સ્પોન્સર તું સ્પોન્સર થાય ખબર પડે. શેરડીનો રસ આપી દેજો ભાઈ. કેટલા?
પાંચ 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 ગલાસ.
પાંચ પાંચ ગ્લાસ શેરડીનો રસ. પૈસા કોણ દે? ગોપલો આપી જ દે કા બાપા? તો મિત્રો આપણે આવી ગયા છે ભાઈ ફ્રૂટ લેવા માટે. ભાણેજ માટે છે ને સ્પેશિયલ આપણે અડધો કિલો છે ને એપલ લીધા. ત્રણ જ આવ્યા, થોડા ત્રણ આવ્યા. મિત્રો, હવે બધું લેવાઈ ગયું છે ને હવે આપણે જઈએ છીએ એરપોર્ટે. હવે અમારે છે ને પ્લેનમાં બેસી જવાનું છે. કાં ઘેર ડાયરેક્ટ?
લે
હા, એરપોર્ટે જઈએ હવે હાલીને, પેદલ પેદલ ચલ કે જાએંગે. થોડું છે ને ઓલા સમા પરેશભાઈ ઘૂઘરા ચડી જાય.
લે, સામું ના આવે સારું.
પ્લેન સામું આવીએ ને હજી ના આવે, વાર છે. મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ. બોલો ને, બોલવા નથી દેતો. તો મિત્રો, આપણે આવી ગયા છે પોરબંદર એરપોર્ટે. ભાઈ, આપણો પ્લેન છે ને લાગવાનું જ છે આગળ. તો જો આ બધે પ્લેન લાગી ગયા છે. કા તારે ભાગવું? કા આમાં સંજયભાઈ ભાઈ અધો સાર મૂકીને. મિત્રો, ભાઈ આપણી છે ને પ્લેન આવી ગયું છે ને પ્લેનમાં આપણે છે ને બેઠી ગયા છે. અહીંયા એવા મામો વા બેઠા આપણે. હે ડોહા બાપુ, ડારિયા ખાવામાં બસ. દાંત છે, દાંત બે દાંત છે તો ડારિયા ખાવા બસ. પડી જાય બે, ખરી જાય, ડારિયા ભેગા છોટી જાય.